એમપી શાહ મેડિકલ કોલેજનો એક ડોક્ટર, ડોક્ટર સુનિલ, કેમ્પસ છોડીને ગયા પછીના ત્રણ વર્ષે એની પત્ની પૂર્વીને લઈને કેમ્પસમાં આવ્યો. આ વાર્તા એ ડોક્ટર સુનિલની છે. આ વાર્તા એક પીંછાની છે. આ વાર્તા કેમ્પસમાં દફનાયેલા પ્રેમની છે. તમે સૌ માનતા હશો કે આ કેમ્પસ દર વર્ષે એકસો ને પંચોતેર મહાન ડોક્ટરો બહાર પાડે છે, પણ દોસ્તો, એ ઉપરાંત આ જ કેમ્પસ અમુક મહાન પ્રેમીઓને પણ જન્મ આપે છે. આ વાર્તા એવા જ એક મહાન પ્રેમીની છે. આપણા કેમ્પસની દરેક જગ્યા કોઈ એકાદા ડોક્ટર માટે હંમેશા ખાસ હોય જ છે. કોઈ માટે કોલેજનું પાર્કિંગ ખાસ હોય તો કોઈ માટે કેમ્પસનો એકાદ રસ્તો, કોઈ માટે કેમ્પસની સામેનું મંદિર ખાસ હોય તો કોઈ માટે ડિસેક્શન હોલનું ટેબલ, કોઈ માટે લાઇબ્રેરીનું એકાદ ટેબલ ખાસ હોય તો કોઈ માટે હોસ્ટેલની અગાસી, કોઈ માટે કોલેજની કેન્ટીન ખાસ હોય તો કોઈ માટે સોલેરિયમ પાસેનું એકાંત. એમ જ આ ડોક્ટર સુનિલ માટે પણ એક જગ્યા ખાસ હતી. જેમ વિશ્વમાં તાજમહેલને પ્રેમની ઇમારત કહેવામાં આવે છે, એમ જ કેમ્પસમાં પ્રેમીઓની જગ્યાને ક્વાડ્રેંગલ કહેવામાં આવે છે. ડોક્ટર સુનિલ અને પૂર્વી ફરતા ફરતા એક ક્વાડ્રેંગલમાં પહોંચ્યા. દૂરથી દેખાતા પગથિયાને પૂર્વી નજીકથી જોવા ઈચ્છતી હતી ને એની ઈચ્છાને માન આપીને ડોક્ટર સુનિલ પણ ત્યાં ખેંચાયો.
ત્યાં પડેલા મોરપીંછને જોઈ ડોક્ટર સુનિલ પોતાની જાતને ભૂતકાળમાં જોતા જરા પણ ન રોકી શક્યો. આખોય રંગબેરંગી ભૂતકાળ પહેલા સ્મૃતિમાં આવ્યો ને પછી મનના પડદા પર તેના દરેક ચિત્રો વારા ફરતી પસાર થવા લાગ્યા. એમપી શાહ મેડિકલ કોલેજમાં મૂકેલું પ્રથમ પગલું યાદ આવી ગયું. ડોક્ટર બનવા આવેલો સુનિલ એકદમ સાદો અને સરળ સ્વભાવનો હતો. કેમ્પસના પ્રાકૃતિક વાતાવરણને જોઈને જ તે એકદમ રોમાંચિત થઈ ગયો. પ્રથમ દિવસે જ એના જીવનમાં ઘણું બધું નવું પ્રવેશ પામ્યું. નવી હોસ્ટેલ, નવો રૂમ, નવો રૂમ પાર્ટનર ને એની જ સાથે નવી દોસ્તી. સુનિલ હવે કોલેજના નવા વાતાવરણમાં સેટ થવા લાગ્યો હતો ને એવામાં જ એક દિવસ એક નવા ચહેરાની એન્ટ્રી થઈ, અદિતિ. ને પહેલી જ નજરે એને જોઈ સુનિલ તો પડ્યો એના પ્રેમમાં. કોલેજના નિત્યક્રમ મુજબ લેક્ચર, પ્રેક્ટિકલ ક્લાસ ને ડિસેક્શન તો શરૂ થઈ ગયા, પણ સુનિલ હવે એ બધામાં જ રહીને એ બધાથી દૂર અદિતિમાં ખોવાઈ જતો. તમે જ જુઓ, અત્યારે બધા ફર્સ્ટ યર સ્ટુડન્ટ્સ ડિસેક્શન કરવામાં વ્યસ્ત છે, ત્યારે સુનિલ તો અદિતિને નિરખવામાં જ મગ્ન થઈ ગયો છે.
અરે, ડોક્ટર મિત્તલ સર બધાને હેડ એન્ડ નેકનું ડિસેક્શન સમજાવી રહ્યા છે, ત્યારે એમાં ધ્યાન આપવાને બદલે સુનિલ તો હજુ પણ અદિતિમાં જ ખોવાયેલો છે. ને સુનિલ પકડાઈ પણ ગયો. એ જ રૂટીન, સોરી સર બોલીને બચી પણ ગયો. બસ, પછી તો આ નિત્યક્રમ જ થઈ ગયો. જ્યારે પણ અદિતિ દેખાય, સુનિલ બધું પડતું મૂકીને અદિતિમાં ખોવાઈ જતો. રીડિંગ રૂમમાં એને વાંચતી જોઈ એની એક ઝલક મળી રહે એવી જગ્યાએ સુનિલ ગોઠવાઈ જતો ને વાંચવાના બહાના હેઠળ એની આંખો તો અદિતિની અદાઓ પર જ સ્થિર રહેતી. જાણે મનોમન કહેતો ના હોય, મીઠું મધુરું હું મલકાયો તારી યાદમાં, ખુશીના આંસુથી છલકાયો તારી યાદમાં, નહોતું જવું મારે તારી એ દુનિયામાં, પણ અજાણી શક્તિથી સરકાયો હું તારી યાદમાં. હવે રીડિંગ રૂમમાં બેસેલી પ્રેમિકાની તકલીફ સુનિલથી શી રીતે જોવાય? એથી જ જેવી અદિતિ પાણીની ખાલી બોટલને મૂકીને ગઈ કે તરત જ સુનિલ લપાતો છુપાતો ચાલ્યો એની ખાલી બોટલમાં પાણી ભરવા. ને આમ પણ પ્રેમિકાની આવી સેવા કરવી એ તો એમપી શાહ મેડિકલ કેમ્પસના પ્રેમીઓની એક આગવી ઓળખ છે. એ મુજબ જ સુનિલે પણ બોટલને ભરીને પાછી યથાસ્થાને ગોઠવી દીધી. હવે આ બધા સીસા વજાણ અદિતિને ક્યાં ખબર જ હતી કે એની ખાલી બોટલમાં હવે પાણી ભરાઈ ગયું છે.
અદિતિ પણ થોડી ચમકી ને પાછી શોધવા પણ લાગી કે કોણે ભરી હશે. પાછું થયું કે કોણે ભરી એનું શું કામ છે, પાણી મળ્યું ને બસ. ને એ પણ પાછી વાંચવામાં મગ્ન થઈ ગઈ. હવે એને ક્યાં ખબર હતી કે એની પાછળ એક દીવાનો થયો છે. સુનિલ માટે તો હવે બધું જ રૂટીન થઈ ગયું હતું. એની હિંમત વધી રહી હતી. જુઓ, અત્યારે પણ એનાટોમીના head of department doctor Singhal sir skull બોનનું demonstration આપી રહ્યા છે. ત્યારે પણ સુનિલ તો અદિતિની યાદમાં જ ખોવાયેલો છે. જાણે મનોમન કહેતો ના હોય, પીચી વિના તસવીર બનાવી લીધી, દિલમાં વસાવીને જાગીર બતાવી દીધી, તમને પૂછવાનો સમય પણ ના રહ્યો ને તમારા પ્રેમમાં અમે દુનિયા વસાવી લીધી. આ વખતે પણ સુનિલ પકડાઈ ગયો ને ડોક્ટર સિંગલ સરે સુનિલને બાજુમાં ઊભો રાખી દીધો. પણ આવા અપમાનથી અટકી જાય તો એને પ્રેમ થોડો કહેવાય.